હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. તો જો હું નવો બ્લોગ લઈને આવી ગઈ છું. તો આજે તો એવું છે કે આજે બધું કામ થઈ ગયું છે, એટલે હું આજે સાવ નવરી છું. એટલે મેં કીધું લઈને એક ટાઈમ પાસ માટે વીડિયો ઉતારી લઉં. તો અત્યારે હું સાવ બેઠી છું અહીંયા બહાર. તો તમે જોવો છો, આ અમારું ફળિયું છે, આ અમારા રૂપિયાનું ઝાડવું છે. હા, જો આ અમારા રૂપિયાનું ઝાડવું છે. ચાલો તમને બધું દેખાડી દઉં. આ ચૂલો છે, આમાં હું રોટલી બનાવતી હોય સરસ મજાની. તો આ જો સરસ મજાના ફૂલ છે. આ ફૂલ ક્યાં છે એ મને નથી ખબર, પણ છે. જો આ કાકીડી ઉપર ચડે છે તુલસીમાં ઉપર, તુલસીમાંનો રોપડો છે. જો કેવું સરસ મજાનું વાતાવરણ છે.
मजा आ रहा है यहाँ पे, क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन तो।
આ અમારું ઘર છે. તો જો આમાં ચકલા આવી ગયા છે રૂપિયાના ઝાડમાં. તો અહીંયા ચણ નાખવી પડશે, કારણ કે ચણ નાખશું તો ચકલા આવશે લાડ બધા. તમે જોઈ શકો છો લીમડાના ઝાડ ઉપર કેટલા બધા ચકલા છે. તો આગળ હું ચણ નાખી દઉં, થોડીક થોડીક ચણ નાખી દઉં અને ચકલા ચણવા મળે. આમાં દૂધીને તુરિયું બધું આવે છે. તુરિયાના વેલા છે, બે વેલા મિક્સ છે. આ અમારી ચોકડી છે, અહીંયા હું લુગડા ધોતી હોય. આ તો અમારી વાસણની ખાટલી છે, આમાં વાસણ બધા ધોઈ નાની માથે મૂકવાના. તો આ મારો રૂમ છે. તો ચાલો તમને હું મારો રૂમ બતાવી દઉં. તો જો આ હું મારા રૂમમાં ગઈ છું. આ મારો રૂમ છે. આ મારો રૂમ છે. આ લાઈટ્સ, આ કાચ. તો આ મારું રસોડું છે. અમારા જેઠાણીનો રૂમ છે. ઓલું મારા સાસુ સસરાનો રૂમ છે. તો આપણે હવે જશું અગાસી ઉપર. તો અગાસીનું લોકેશન તમને બતાવી દઉં. તો ચાલો આપણે જઈએ અગાસી ઉપર. તો આ જો આપણે દાદરા ચડી જઈએ. આ માટલા ઉપર અમે શાક બનાવીએ છીએ. તો જો આ બહારનું લોકેશન. સૂર્યનારાયણ બહુ તેજ છે.
છોકરો બહુ ગોલો છે. અય અય, અહીંયા આવ, અહીંયા આવ. તું હું કયું ને આટા લેશો હે? આટા કેમ મારશો તું? તારો બ્લોગ બનાવી નાખું, બનાવી નાખું વિડીયો. તાર નામ શું છે? ક્યાં રહેશો તું? ન્યા જ નાખવાનું હોય લાફાળિયા. હા, તાર પપ્પાનું નામ શું છે? મનસુખભાઈ. હા, કે તું કેમ મુકા આટા મારશો અહીંયા? કોને ગોતશો? ઋષિત ને? કેમ હું કામ ગોતશો? ઠીક, કામ હશે. તું એને ભાઈ બનશો? લે વાહ. તો આ ટેણી ટેણી હવે જાય છે એના ઘરે. તો તું તારા ઘરે વયો જા. બ્લોગથી જોઈને તે મારી સામું જોવા મળ્યા છે, તો તમે જોઈ શકો છો. Mini mini mini. તો જઈ મારી સામું જોવે છે, તમે એની ઓળખતા જશો. અને શું કહેવાય, અમારે તો અહીંયા મીંદડી કહેવાય છે. એ અમારી પાળેતી છે, એટલે જો હમણાં અહીંયા આવવાની છે મારી પાસે. જો છે ને દીપડા જેવી ચાલ, પણ છે મીંદડું. જો એ તમારા બધાયથી બી ગઈ છે કે આ બધા મારા વિડીયો જોઈ લેશે, એટલે એ ભાગી ગયું છે. આ મીંદડું નથી, આ દીપડો છે. તો જો દીપડો રોટલી ખાવા મળ્યો છે. અહીંયા એક ધારું સતત જોવે છે. આપણે જો એની પાસે જશું તો આપણને બટકું ભરી જાય. તો જો દીપડો પાછો લપાઈ ગયો છે. એને કંઈક જો માંસ મળી ગયું છે તો એ જો ખાય છે. મને તો બહુ જાજી બીક લાગી છે, કેમ કે મારા ફળિયામાં દીપડો આવી ગયો છે. જો અત્યારે તે માટે ધાબા અગાસી ઉપર ચડી ગઈ છું, કેમ કે દીપડો આવી ગયો છે. તો આ જો ભાઈ ઘડી કઈ હક નથી લેતો, ઘડીએ ઘડીએ આટા મારે છે આમથી આમ. હવે આવતો નહીં હો અહીંયા. થોડોક દારો દેવો પડે, નકર આ બધા હળી જાય અહીંયા. જો આપણો દીપડો હજી ખાય છે સાનું મનું. હવે એ રોટલી ઉપર આક્રમણ કર્યું છે, તો હવે એને ખાવા દો. તો હવે આપણે બનાવી નાખી રોટલી. આપણે રોટલી બનાવવાનો સમય થઈ ગયો છે. તો હું નવરી હતી ત્યાં સુધી મેં વિડીયો બનાવી નાખ્યો છે. તો હવે હું નવરી નથી, એટલે હું બનાવી નાખું હવે રોટલી. તો હવે અહીંથી વિડીયોનું એન્ડ કરું છું.